પબ્લિક જો ભાઈ, પબ્લિક જો, રાતનો માલ સસ્તો. આ અમાર સુમિત મુઠ્ઠી. માલ જોઈતો હોય તો રાતે આવો ભાઈ, સસ્તો સસ્તો. પચાસની વસ્તુ દહમાં ભાઈ ભાઈ. આ અમારો સુમિત મુઠ્ઠી મફતિયો મફતિયો. હા ભાઈ, થોડા મોંઘા હે, બહાર હાલો સસ્તું મળે. હજાર પંજા ઓ ભાઈ. હમણાં બાર વાગે એટલે દસ નો પંજો, દસ નો પંજો. ખરીદી કરવી તો રાતે આવો, મોજથી પતંગ ઉડાડો. ફોના ચાર જોડી ચશ્મા. હું હે કાકા ટોટાનું ઠેક રાખો, હમણાં લઈ જવી. હમણે હમણે બાર વાગ્યે. ભાઈ સુરેન્દ્રનગર ચાલો.
આ અમારા ગામના વાહણ પૈકી, આ વાહણ પૈકી.
રાતનો માલ સસ્તામાં, રાતનો માલ ખાલી કરવાનો માલ હો ભાઈ. ફુગ્ગા વીસ વીસ રૂપિયા, ખાલી વીસ રૂપિયા, વીસ રૂપિયા. ખાલી કરવાનો માલ ભાઈ, ખાલી કરવાનો. સસ્તું લેવું હોય તો આવો ભાઈ સુરેન્દ્રનગર, સસ્તું, સસ્તામાં સસ્તું.